યા, ચોખા તો લઈને આવતો હતો પણ હવે દૂધ તો લાવ્યો નથી. દૂધના ગફુરજી પૈસા અમે આલ્યા હતા, પીને આવતા રહ્યા. આપણે આવશે તો ગફુરજી કોક કરશે એ તો. ગફુરજી, એ ગફુરજી, ઉવ્વ ઉવ્વ, હમણાં આવો, લઈને આવ્યો.
અલ્યા લઈને આયા? અલ્યા ભોંડું હોય માના ઘણી નાખવાના છે.
પણ આ તો આવો, ભલે તમારે ઘરે નાખવાના રહ્યા,
અલ્યા ભોંડું અમારે ત્યાં હાના નાખવાના છે.
તમારે તો નાખવાના તો સાચી વાત છે. લ્યો, હું ચોખા લઈને તો આવ્યો.
અને આ ચમાટના ચોખા ના મેં વધારે નતા મગાયા.
તે પચાસ રૂપિયા મારા કાન હતા તો તરીના ચોખા લાવ્યો ને વીસ નું ઠાબી ગયો.
અને પણ આ તો એક બા ધના છે, આપણો એક ભૂસો દાશો તો
માર બા ખાય બસ, તમાર બા સો ભૂસે મરતા.
બનાબન બનાબન માનો બા બચાનો એટલે બધેથી આવે ને ધક્કો ખાઈને જાય એમને.
એ તો અડધું અડધું ખાઈ રહે છે, બે બે ભાઈબંધ નતા અમે.
બનાબન હાનું હેડી તો જે બને અહીંયા આપણે નાખવાનું છે હનાજ.
હા,
તો હવે તમે આ સનાઈ દો મને ચોખા, બરાબર?
અને દૂધ?
દૂધ તો હું નેતા આવું.
હા હા, એટલે તરીનું હું ચોખા લાવ્યો, તમે સાઠ રૂપિયા દૂધ લેતા આવો. હવે
ગાયનું દૂધ ચાય ના બન્યું.
ગાયનું મળે, ગાયનું જ છે, મને પૈસા જ નતા ને હું બધું કુછ લાવો. તમે શેનું લાવશો હવે?
અને આ હું તો બકનાનું ના આવું મા.
એ ગફુરજી, હવે બાર મહિનાની એક દાડો આવે, બકરાનું ના પવાય ના. આમ
અને આ માના બા બકનાનું દૂધ જબન પીતા ને જબન ખાતા.
તમારા બા પિતા હશે, મારા બા ના પિતા એવું હોય. ભેંસનું ને ગાયનું લાવજો, ગાધાનું હોય.
અને આ પણ હાસુ કહું ને તો બકનાનું દૂધ ખાનું આવે.
એમ કહો, પૈસા તમારે નથી ખર્ચવા, બકરાનું મફત લઈને હેડ્યું આવું હોય.
અને આ જો ભેંસાનું દૂધ ખાય છે પેટમાં દુખ છે ભોંડું
અરે આ ગફુરજી, કઈ ના દુખે, હારા જ નાખવું ને થોડું ખારું નાખવું આવું, બકરાનું હકરાનું દૂધનું ના નાખાય ના.
તો બનાબન હું શું કહું ને ખબર ને?
શું કહો
હવે તમારે ચોખા થનાવતા તમને નહીં આવે, તમે દૂધ નહીં આવો, હું ત્યાં ઘરની ચોખા થનાવીને રાખું.
તો? લાવો પૈસા, હેડો, દૂધ તો લઈ આવું હાલ જ.
અને આ વિષ્ણુજી આને ભેંસ દોઈ છે ને અહીંયા જઈને લઈને આવતાનો થોડુંક શેણ જેવું.
હાલ છે વિષ્ણુજી,
અને આ નામ લેજો અમાર આપને બેનું, બરાબર? કે માન બાને એના બાને હાના બેન ભેનું નાખવાનું હોય થોડુંક દૂધાનો.
એ તો અમે એને ખબર નતા, આયા નતા એ રે.
તે દાડ તો ધોઢાઈનું ઘન બોલતા હતા.
આજે હવે કાંઈક કહે છે ખરી મારા બેટા મારે
ના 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 બોને ના બોને, જો આપણે ચીનના દાને અહીંયા જવાનું હોય ને અહીંયા કહેતો આવજે કે હેડો અમારે ત્યાં આવવું હોય તો તમારે, બરાબર ને?
તો ભાઈ છેડો. હા,
આવે ત્યાં કની બે હું બસ સનાવું ને સનાઈ દઉં ની. હા બોલ.
હે વિષ્ણુજી, એ આ દૂધ આલું, ભેંસ દોઈ હોય તો દૂધ દૂધ હોય
હે, દૂધ જુઓ એમ? શું કરું હે?
અમારે હરાજ નહીં નાખવાના આજ.
એવું છે એમ ને?
હું લેવા ગયો તો પણ ક્યાંય ગાય દુવા ના આલી મારી બેટીએ.
ઓલા પીને આવતા રહ્યા છો.
એટલે આ વિષ્ણુજી જો ને અત્યારે અમારે હરાજ નાખવાનો દાડો ના બગાડશે. જો ને હાલો હોય તો હાલો, ના ના પાડી દો એમ.
હા, ના ના, લેતા આવો હેડો.
હા, વળી સવાલ ઉપર સવાલ બહુ કરશે.
કેમ આવા છે ખબર પડતી નથી કઈ. અને એક તો અમારે તો વળી આવશે જ નહીં. લાય ઢેકણું કરીને હું બેહું, પોસણું કરીને હું બેહું, બસ ચાલી રહે અહીંયા ને તો એક દાડો તો માથા ભારે કરી નાખું. આયા?
લો શું કહો છો, કાપો રહ્યા?
ના ના કાંઈ તો કહેતો નથી. તો મેં કીધું મારા ભાઈ ઓલો સડાઈને બેઠો છે સોખા.
ઓએ હા રોડો.
ઈ બાબા કંતા માનો જીવનો જાતો ને છે બા, એ માના બા, એ માના બા, તમે હનાજે ખાવા આવો બા, તમાનો શોકનો અનખે નાખે બા, એ માના બા, એ માના કાકાના કાકા. હવે આ હગનમજી હેડો કે પોંડું સોખા છની ગયા હે,
કપૂરજી હા જો આ દૂધ તો લઈને આવ્યો.
નાખો અંદર.
આ થોડું ફાળ્યું હરખું કરી દઉં હું.
કેમ આટલો જ નાયાન?
તમને ખબર તો છે કે વિષ્ણુજી ચેવા છે, એને ખબર તમને? એક માં કાંઈ થોડુંક વધારે નામ જો,
અહીંયા પણ બે ના બા ભેન જ ખાય છે. આ તો પણ નોખા નાખવી હે થાનિયમ ભની ભની કયો વધારે ખાય ખબર પડી ને એમને. બે થાનિયું નહીં આવડો તમારે ત્યાંથી
પણ નાખવાના તમારે ત્યાં નથી
નાખવાના માને અહીંયા પણ.
તો આખું અહીંયા જ ઉપર લેવડે બધું.
અને આ માની ડોશી તમને ખબર તો હે ખતરનાક છે.
તે ખતરનાક હોય તો આજ ખબર પડી જાય છે. હેડો અહીંયા
હા નો હેડો તા આ લઈને હેડો
સમસી લઈ રહેજો.
સમજી ભેની નહીં લો.
માર બાન સમસી મેલવી પડશે, નક નહીં ખાય એમને.
હા નો હેડો. બાને તો કહી દેવું હે બા ધની ધનીને ખાય એવું હો. ખૂબ બનાવ્યું આપણે, ખીન બનાવી થોડાક હજી પરિસ્થિતિ ખરાબ છે ને ખાનું બનાવતા.
હમ સાચી વાત.
સાચી વાત ને?
તમે રૂપિયો આલ્યો નથી આમાં, મારે એકલાનું કહેવાય આમ તો.
અહીંયા પણ આપણે પછી ભાગ પાણી ના ચિંતા ના કરો તમે વાના.
મારા ચિંતા કર્યામાં ને કર્યામાં તો અમે હાવ આવા થઈ ગયા.
અહીંયા આપના બા તમારા બા બે ભેના બચાના ખાતા તો આપણે ખવનાબુ તો પડે ને વાના.
ખવડાવવું પડે એ તો સાચી વાત, પણ તમે ચાય ભેગા નથી હેડતા.
હા અહીંયા હું તો ત્યાં તાર ક્યાં કઈ ભેનો નથી તો આ શું છે તાર તમારા ભેનો ભેનો તેડું લ્યો
હમણાં આ ક્યાંક જવાનું હોત તો કે તમે જઈ આવજો, હું નહીં આવતો. પૈસા કાઢવાના હોય અહીંયા ચોય નથી આવતા.
તો વાના પૈસા ના હોત ના એ પાના તમારા કન પૈસા હે ને અમા કન નહીં વાના. અતાની અતાની તો હનાજ નાખે એવા પૈસા નતા
આ ભેંસન મથરડા મિલાવવા પૈસા છે.
તો વાના તા ડહા કઈ ને હતા ની જબ્બન ટાડો બચાના ચાંદના વાટ જોઈને આશે આપના બા તો વાના ખાની હું નહીં ખાઉં બરાબર ને.
નેતા જો ફુરજી થાળી લેવા મારા બેટા જતા રહ્યા છે. જેવા મોળા થયા ગળ્યા થયા છે, હવે મારા બાઈને ખબર પડે હું થોડો સાસી લઉં નહીં. મારા બેટા જબર થયા, વાત જ ના કરી, થોડો વધારે સાસી લઉં.
મારા બાન પાછો તમારે પાછા આવે તો
અને પણ તમે તમારના બધા હંકાયા છે ભોંડું.
આ તો કોઈ ગળ્યા છે મોળા છે, ખાલી જોતો તો
અને તમારા બાના હના નાખવાના છે ભોંડું, એઠા ચોખા ના ખાય પછી આપના બા તો.
ક્યાં આટા મેં કર્યા છે ખાલી આ આમ કરી અને આમ સાસ જ છે ખાલી.
અને પણ હના તો એઠા ના નખાય. હવે તો બચારા એઠું ખાઈ ખાઈને તૂટી ગયા, પણ હવે ઉપર જાય તો હાથું ખવડાવો હારું હનખું કરી નાખ્યું.
એટલે આ હરખું કરી નાખ્યું.
હવે તમે શું મેનો બે થાણીમાં અડધું અડધું કોનો હેડો. આજે તમાનો ગફુનો બોનાવે બા, તમે વેલા હનાજ ખાવા આવજો. અને ભેનો હગનામાં બોનાવે હગના મના બા હનાજ ખાવા આવજો.
એટલે આયા.
કેમ કહેતા નહીં કે ખરાબ ના ખરા છો?
હા, એકલા એકલા મારા બેટા
તમને ખબર તો એમ ખાવા ધડ્યા છો.
અહીંયા દૂધ લેવા આવવું તો કે લાવો વિષ્ણુજી દૂધ, લાવો વિષ્ણુજી.
અને આપણ
કીધું છે નહીં કે આવારા હરાજ લાખ હર્યા.
હા, પાંચ માણસો કહેવું પડે.
હવે થોડીક અમને વિધિ કરવા દો, બોલ બોલ ના કરશો. વિધિ કરે છે બધા બોલશો નહીં ગતું.
હું એ બચાના આ નેવા ઉપર તાજી ના છે માન બાની, એટલે જતા ના છે બખાડો આપી.
એટલે આ લાકડી કેમ લાયા તમે તે?
લાકડી કામની લઈને આવ્યો છું.
ચમ?
આ ગફુરજીના બાર્યા ને એ મારા બાકનથી દસ હજાર રૂપિયા લઈ ગયા હતા.
હા, હે લ્યા કપૂજી
ત્યાં આ હરાજ ખાવા આવશે ને વાટ જોઈને બે હું મારે ભાઈ હું હોય
એમ? લે ઓહો, તો તો
એ બા પાછા માથા ભારે છે હો, લાકડી ભેગા હોધા કરી નાખશે. ઓય માર બાએ ભેગા છે.
ત્યાં લાકડી લઈને આવ્યો છું આજ.
અને આ વાના તો તમારે પૈસા જોતા હોય ને વાના,
હા,
હા,
તો તમારે મહાણિયમ જવું પડે. શું કેવું વાના?
સાચી વાત.
ના ના, તમારા બાને ઉડવા જ નહીં દેવા આવશે ને ખબર પડે ને.
કેટલી વાત છે? બોલાવો ને અમે.
નાખા છે ઓના.
એ કપૂરજી આપણા જ ઘરે આવીને આપણા જ બાને માર દે મારે.
અને ના માનવા દે માનો ભાઈ, એમ તો કઈ
તમારા કામ નથી કામ હવે ઓય પા.
આ એમને એમ લાકડી લઈને નહીં આવ્યા કઈ.
હા, ટવકો કરો, એક આવે છે કે નહીં એમ?
નાખા નાખા થોડુંક ઠનવા દો બચાના, ઓના ઓના શ્વાસ બની જાય. હે
સાચી વાત. અને તમે ઘરે જતા રહેજો તારી તમને ભાડી શરમી જાય છે માર બા.
જો અમારે હમ
એવું છે એમ?
હોય
હુવા વાના
તો સારું, તો અમે જતા રહો, બીજું શું તાર?
ના નહીં, હું તો નહીં આવવાનો,
હું જતા.
હે, તમે તાર તમે તાર વાટ જોઈને તમે તાર બેહો.
મારે જ નહીં આવવાનું, વાટ જોઈને બેહવાનું.
આરે
હે કપૂરજી, કપૂરજી આ ચમ મારું બેટું આવું છે હાવ
બોનો બોનો શું?
હરાજ નાખવાના ટાણે તોડ્યું આવ્યું લ્યો.
અને આ પછી અતાની હનાદામાં ઉઘરાણ્યું ના હોય, ખબર તો હે માનો બા કોઈનો લીધું એનું કોઈનું આલ્યું નહીં.
તો પછી તાર એના બાના બા જતા રહ્યા તોય નથી આલ્યું ને આલ્યું વીરજી લેવા આલ્યો.
તાને
એને નહીં ખબર હોય કે એના બા એવા હતા ને એના ચેડે છોકરા એવા છે.
છોકના માના બેટા માથા ભાને પાકેના બેના.
કઈ કઈ પાઠાય ના ભાણે આપણા કાન તો.
અને આ વાના આપણે કને ધને બાયને હનાજ ખવડાવી દેવાનું શું વાની?
હે અરે હાકલો ને હવે કેટલી વાર છે?
અને આ પણ તમે ઘણી ઘણી જો ને ઘણી પાછા આવે
શી કેમ આમ વિષ્ણુ કેમ તમે આમ કરો યાર?
ટવકો કરો ને. એ બા, એ બા, તો તો સારું, તો લાખ અમે જાય તો.
એમ તમારો બાય બા ના આવે ઈ તો બા વિધિ કરવી પડે બાની.
હે સારું, બેહો તમે તાર.
તમે જો હું વાટ જોઈને બેહો હોય. સપનામાં આવ્યા હતા કે દસ હજાર રૂપિયા તમારા લઈને આવું છું.
હા
નાખો કે ફોડું માના તમાર બા માના આડા પણ એના માના બા આડા.
કપૂરજી, બે ભાઈબંધ હતા ને બે ભેગા જ આવશે. તમે આમ ભેદભાવ ના રાખો હોવે પાછા. આ આ તો હે તમે થાળી નોખી પડાઈ, હું તો એક જ થાળીમાં રાખો.
અહીંયા કાગવાન માન બા આયા
આમાં હાદે બાર બાર બે આવશે ભેગા.
બનાબન બનાબન વાના માનો ટોકો વધાન પણ એટલે હંભલી જાય ચાયવાની નેમડા ઉપર ને બેઠા હોય બા આપના તો બચાના ચાર ના આવીને બેઠા છે કે માના છોકરા ચાન હનાજ નાખ.
હા
તમે ભીનું નાખો ને હું ટોકો પાનું.
પાડો.
કાગવાસ કાગવાસ.
એ ગફુરજી, થાળી મેલા ના નખાય.
ના ના અમને આબાના માના બા આયા જુદું ઉપર તાકજો હકનામજી તમે
નહીં, આ થાળી મિલ્યા તો આવશે.
કશું આવ્યું નથી હજી તો,
હકનામજી નાખો અમને આબાના ચા જવાનું. કાગવાસ કાગવાસ. અહીંયા આયા કે ના આયા જુઓ તો ખરા.
પણ ચાંથી આવે.
ચમ
આ લાકડી લઈને ઉભા નથી દેખાતા તમને?
અહીંયા ફોડું અમાના બા બી આયના છે ફોડું ઘણી સાઈડમાં લો ને અમાના બાયને ખાવા દો ફોડું. તમે અમાના બાયને બજારના બાર મહિને તો ખવડાવવા દો. તમે અત્યારની અમાના બાય કન ઉઘરાણીઓ કરવા આવો તો અમાના બા ચેતર તમારું લઈને જતા લેતા હતા.
આવે તાર લાકડી લઈશો, હાલ મેલ દઉં,
હા, આ સાઈડમાં મિલ દો.
હાલ મેલ દઉં.
એક ફેરો નાખીને
નાખો.
કાગવાસ બા
એ કપૂરજી, એ આજે માટલી રાડી પાડે, કઈ રાશિ નહીં કે લાગતા?
એ આવે રા કપૂરજી, ઘણું રાશી યાર, તમે ઘડીક આમ સાઈડમાં ઉભા રહો કે.
આ તો રાડી કેમ આવી પાડે? કઈ રાશિ જ નહીં લાગે.
કાસ હનાજ કાગવાસ બા.
લો લો. એ કપૂરજી, આમ ના આવે ના આવે, આખી થાળી મેલવી પડે.
તો અહીંયા અહીંયા બાવ
તમે ખાટલો હોય લાવો હેડો.
તમે ચાર ના કારણે થાળી મેલો તો મોનતા જ નહીં ને મા અમારા કેવું તો
અહીંયા માના બા પેલા પતરા ઉપર બેસીને ખાતા ના.
આ હે આ તમે ખાટ એની વાતો ના.
પછી શ્વાસમાં વાગે તેમાં અત્યારે ડાયરેક્ટ થાળી એમ ખાવા માંડ્યા.
કપૂરજી, ખાટલો લાવો કે યાર, તમે ચાર ના પકડાઈને ઉભા રાખો મને. આના કરતા હે માર ઘરે નાખ્યું હોત ને તોય
ના હો ના હો તમે માર થાની ના હો. એ બા ધની ધનીને ખાઈ ના દો.
અને પૂજારો ત્યાજુ પાછા.
પૂછા નો તો તમ તાર જાદુ ઉના ફેન તો તમને હું ત્રણ મણ ચોખા નાખીશ બરાબર ને?
આમ છે તો ત્રણસો ગરમ ના પૈસા નથી આલ્યા, ત્રણ મણની વાતો કરો છો.
કે બાને ખબર નહીં પડતી હોય અહીંયાનો છોકરો હોય ભૂખો ટાટ નાખેલો હોય તો અહીંયા હું ચોખા ખવડાવું ઈ સારું, નકે ખાય પથના.
હારું,
હવે ખાની આપણે જોવાનું છે.
હા
બા ચા ના આવે ને એટલી વાન છે.
મારે લાકડી લેવાની છે બહાર તમે
અહીંયા પણ તમે અહીંયા મોરથી ચા અમાર બાને બીવનાવાના.
તો તમે પૂછી લેજો ને મજા નહીં આવે.
હા
હજુ બોય ચડાવવાનું છે તો
આપણે જઈ નથી આવે ને ચેટા.
અને આ માનો બા આયો ના આગે.
હવે
એ તો ગફુરજી હું લાકડી લઉં,
અને આ પણ એ પણ ઉભા તો ન માન બાન ખાવા દે.
અલ્યા એ એ તમાર બા હે માર બા હે શું ખબર?
અને હવે આપણે શું ખબર પડે જીયાના બા આયા?
પૂછ્યું તમે?
પૂછી લો.
તમે હગનમના બા છો કે માના બા? માના બા છો? હગનમના તો નથી ને? નેની નેની માન બા છે, માન બા.
તો પૂછો ને માર બા ક્યાં રહી ગયા?
આ
અને હે હગનમના બા પાછળ આવે ના હે? બનાબન બનાબન.
તો આ ચમ તમાર બા મોરથી આવતા રહ્યા? આમ તો ભાઈ ભાઈબંધ હતા.
તો બા બા તમે હસવાનો કનવા ચમ ના ન્યા?
ભાઈબંધી તૂટી ગઈ,
તમે આમ તમારું મોનું થાતું હતું? બરાબર ભૂસા થયા હતા? બરાબર.
ઓહ તારી.
દોસ્તી તૂટી ગઈ ઉપર જઈને.
તો તમારી બેન અહીંયા રાગ ખના અહીંયા
હા ગફુરજી ચમ નહીં આયા હોય હજી મારા બેટા?
બરાબર બરાબર. બા લેવા મને તમ તાર આપને.
લ્યો એને તો પતારી ફેરવી નાખી. લ્યો
હે બા, બા માની વાત સાંભળો તમે થોડી. આ હગનમજીને બા અહીંયા આમ દારૂ પીતા
લ્યો
દારૂ અહીંયા જઈને મળી રહે લાગે ઉપર રહ્યો.
અહીં લાવું પીછે ખાવા આવશે પૂછજો.
અહીંયા ને આમ ખાવા બેહે એટલે દારૂ બરાબર બરાબર.
ઓ ગફુરજી હવે
હે બા, એ બા, તો હવે અહીંયા ને આમાં થેની વગર તો એ નહીં આવે ને. હગનમજી થેની તમારે દોષી, તમારે બા હારું ન જો માનો બા તો બચાનો હાનો તું ખાઈને આવ્યો.
હું મારા બા હાથ થેલી લેવા જઈશ તો હું ભૂસે મરીશ.
અને આ તમારે નાયા હોય તો મેનો ને બચ્ચાના હાના જ ખાઈને જતા નહીં, પછી અહીંયા મોનું થતું હશે.
લાયો તો શું
તમને ખબર હશે કે માનો બા દારૂ વગર હનાજ નહીં ખાય.
તમને કહેતો નતો કે હું તરીને ચોખા લાવ્યો ને બે પીને આવ્યો, પણ લઈને આવ્યો તો.
હે બા, તમે જ ના પીતા ને? બનાબર. માન બા તો અહીંયા કોઈ દાનો પીવા નથી બચ્ચાના જ્યાં મેનો અહીંયા થેની. હવે બે મેન છો ભીની અને આ ઘણો નશો સનશે ને તો બચ્ચાના ઘણી નહીં પોકે હટ.
તો એક અમે બે હામા હામા પીવો.
ના, એક જ પીવા દો, એક જ બચ્ચાનો આવતાનો તો
ત્યાં ગફુરજી ઓલી વાત કરો ને મારે હવે જતા રહેશે ખોટા, વળી રહી જશે મારે.
અહીંયા ના બા આવે એટલે ભેનું ભેનું વાત કોના બરાબર ને? હે હે બા,
એ ગફુરજી આયા આયા.
ઓલી વાત કરી આવજો, જતા રહેશે મારે.
અલ્યા એ આયા તો પણ કરા જેવા છે.
અને આ એ પણ શાંતિ નાખો, માન બાન ધરીને ખાવા દો. અને બા ખો કે શું તાજી નાખો?
આયા
હા, તમદાર ધીધનાયા નાખો. અને આ માના બેટા તમારા બાએ કને ધને આયા
આયા લ્યા. હા જો રંગે રૂપે કાળા રસ છે,
પેની તો થેની પીવાનું કને નાખે.
પણ ખબર એના વગર સાલ દૂધ નથી એને.
આ એ થેની ઉઠાય
ઉઠાઈ
થેલી થાય પહેલી જ
એ ઘણો ના થઈ જાય બા.
ના થાય લો.
ના પાડે નહીં થાય હજી કે બીજી જાય એમ કે છે.
હે માના બા, તમે કોઈ દાનો જીવતા હતા તાને કોઈ કણથી પૈસા લીધા હતા તમે? માને હાન નુસા તમે તો આ તો હમા નાન્યા પણ ઉપર જઈને હમા નાન્યા મને પોણા આવે કાંઈ મુઘનનિયા આવે છે.
એક ફાડું.
એ
આ પૈસા હાનું થઈને આયા છે કે હનાજ કે નાખે ને તમારા બાના કે હું પૈસા માગું કે દસ હજાર
આ એ ગફુરજી આવું ના હોય એમ.
એ એ
મેં આલ્યા તા ઉશીના, મેં નહીં મારા ભાઈ આલ્યા તા.
હે બા, તમને ખબર નથી કે આ ઉઘરણીયા લખા પાને એવું તો કાયમ ખબર નથી તમને. વાહ બા વાહ, તમે હાનું કામ કર્યું બા. અમે પૈસા હું પૂછા ભાજી ગયો તો બા.
એ માર બાય ઉછીના આલ્યા, તમારે નહીં આલ્યા કોઈ.
બાનો મને ગણવા દો, માન બા બોલતા નહીં કેટલા નહીં ના.
દસ હજાર મેં આલ્યા, માર બાય આલ્યા હતા.
આ તો વધારે છે હો મારા બેટા, લાગે એવું.
બા તમે તાર ખાવાનું નાખો તમે સાનું.
એ બા તમે લાયા કઈ એમ એમ આયા? લો
અહીંયા તમારો બા તો બચાનો હોય પીપીને આવી ગયો છે, ક્યાં કમાનો છે કાંઈ? અહીંયા ઉપર ને કાંઈ બચાનો આ પીવાનું સાનું નાખે. માન બા તો ઉપર જઈને કમાઈ ના.
ગણું તો કેટલા લાયા છે?
હે બા, આટલા બધા તમે કમો અહીંયા ઉપર બરાબર. બા થોડાક વધારે ના જ નેતા આવો, માન ગાડી ના બી ઠાન ઠાન આપીને આવતા ના આવશો ને બરાબર.
હરાજ નાશું અમે આપણે બિયારણ પૈસા તમારે એક ના
પણ માન બાન ખબર જ. હે બા, માનો છોકરો એક વાંઢો નવનાનો છે, આપીને આવો ને તો એક હાથી પની નેતા આવજો. પની હો,
પરી પરી
પની હોય છોકરા હાનું નાબી પડે ને, નેતા આવશો ને બરાબર. લ્યો અગિયાર હજાર રૂપિયા છે બરાબર.
તો દસ માં
બા એક ઉઘલાનીઓ પત્યો, આ ફેર આવો ને તાર થોડાક વધારે ના આવજો હો. હવે ખાઈ પીને જતા ના જો અને અમે જાય ના હમાના ઘરી નેની.
લો એ થોડાક રાખો તમે, દસ માં નહીં જોતા હો.
હાનું હડો.
સારું તો હવે હું જાઉં.
બા તમે તો અહીંયા ને અહીંયા પિતા ને પિતા રહ્યા ને હું આઈને પીતો ને પીતો રહ્યો. કઈ આપણે
આ તમારો બા તો આ કને આ સોના ના બાફ્યા ને ઉપર કાંઈ ના બાફ્યા. જો માર બા તો હેડ્યા આવે. એ બા આવજો, આવતા વને હટાવજો. માર બા તો હેડ્યા આવે ભઈના. અહીંયા પણ શું લેવા પીવો ને છો પોંડું? શું છે ભઈના? તમાર બા માના બાયાનો બેનો ભેગો નાગ હતો.
ભેગો રાગ હતો તો પૈસા ભેગા હાલવા પડે. લાય આ તો વળી લો કોઈ કહેતા નથી એટલે વળી કઈ
અને આ માના બેટા ના આવ્યો તો માર બા ના આવ્યો તો સારું હતું, પૈસા નહીં. લ્યો હજાર રૂપિયા નાખો બસ, આપણે અમે ખંડસો તો થયો છે.
આ હજાર ભાગના અને હજાર હરાજ નાખ્યું ને એના અડધા લાવો
લ્યો ચારસો રૂપિયાનો ખંડસો થયો તો આપણે બેનો.
તો ભલે.
સારું હેડો હવે.
એ ચોથી આયા.